વિષય વાણિજ્ય, પત્રવ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ બીજો, ચેપ્ટર નંબર 3. એની અંદર કર્મચારી વિષયક પત્ર વ્યવહારમાં આજે આપણે ભરતીનો અર્થ અને તેના પત્રો છે તેના વિશે અભ્યાસ કરવાનો છે. એમાં આપણે જોઈએ તો ભરતીનો અર્થ, તો પેલા સામાન્ય અર્થમાં આપણે શું કીધું છે? તો કે ભાઈ ભરતી એટલે વ્યાપારી પેઢી કે સંસ્થામાં જરૂરી કર્મચારીઓની નિમણૂક કરવી. અહીંયા આપણે ભરતી એમ પૂછે, પ્રશ્ન પૂછે તો કે ભાઈ સામાન્ય અર્થમાં ભરતી કોને કહેવાય? તો કે ભાઈ ભરતી એટલે વ્યાપારી પેઢી કે સંસ્થામાં જરૂરી કર્મચારીઓની નિમણૂક કરવી, તેને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ ભરતી તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ ભરતીનો અર્થ માત્ર કર્મચારીઓની નિમણૂક કરવા કે ખાલી જગ્યા પૂરવા પૂરતો મર્યાદિત રહેતો નથી. એટલા માટે અહીંયા વિશાળ અર્થમાં ભરતી આપને પ્રશ્ન પૂછે, વિશાળ અર્થમાં ભરતી કોને કહેવાય? તો કે ભરતી એટલે યોગ્ય સમયે, યોગ્ય લાયકાતવાળા, યોગ્ય સંખ્યામાં કર્મચારીઓની નિમણૂક કરવી. તો કે વિશાળ અર્થમાં ભરતી કોને કહેવાય? તો કે ભાઈ યોગ્ય સમયે, તો કે કર્મચારીની જરૂરિયાત છે તે સમયે યોગ્ય લાયકાતવાળા, તો કે ભાઈ જે મુજબની જરૂરિયાત છે, જે સ્થાન ઉપર જરૂરિયાત છે એ મુજબની લાયકાતવાળા અને જેટલી જરૂરિયાત છે એટલી સંખ્યામાં કર્મચારીની નિમણૂક કરવી, એને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ ભરતી કહેવામાં આવે છે. પણ વિશાળ અર્થની અંદર આપણે કીધેલું છે, બરોબર છે. પછી આપણે આગળ જોઈએ તો કે ભાઈ ભરતીની પ્રક્રિયાનો મુખ્ય હેતુ યોગ્ય લાયકાતવાળી જે તે ક્ષેત્રની નિષ્ણાત વ્યક્તિઓ મેળવવાનો છે. તો કે અહીંયા ધંધાકીય એકમ છે ભરતી માટેની પ્રક્રિયા હાથ ધરે છે, એની પાછળનું કારણ શું છે? તો કે ભાઈ યોગ્ય લાયકાતવાળી જે તે ક્ષેત્રની નિષ્ણાત વ્યક્તિ છે એ સરળતાથી મળી રહે તે એનો હેતુ છે એ જોવા મળે છે. અહીંયા આપને પ્રશ્ન પૂછે, શું પ્રશ્ન પૂછે? તો કે ભાઈ ભરતી માટેના કારણો જણાવો, બરોબર છે. તો ભરતી માટેના કારણોની અંદર આપણે જોઈએ તો અહીંયા નંબર 1 આપણે કીધો છે, તો કે ભાઈ સંસ્થાના કોઈ પણ વિભાગમાં કર્મચારીની જગ્યા ખાલી પડે, તો કે કોઈ વિભાગની અંદર કોઈ કર્મચારી છે તેની જગ્યા ખાલી પડે તો કે ભાઈ ભરતી કરવી પડે છે. આ શું છે? તો કે ભાઈ ભરતી માટેનું કારણ છે. અહીંયા નંબર આપને બીજો કીધો છે, તો કે ભાઈ નવા વિભાગની રચનાના કારણે નવા કર્મચારીની જરૂર પડે, તો કે ભાઈ ધંધાકીય એકમ છે નવો વિભાગ બનાવે તો એના માટે પણ નવા કર્મચારીની જરૂર પડે, તો એને પણ શું કહેવામાં આવે છે? તો કે ભાઈ ભરતી કહેવામાં આવે છે. ત્રીજો નંબર કીધો, વર્તમાન કર્મચારી અવસાન પામે કે કોઈ કર્મચારીને બઢતી આપવામાં આવે ત્યારે તેની ખાલી જગ્યા પૂરવા નવા કર્મચારીની જરૂરિયાત ઊભી થાય ત્યારે ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. તો કે ભાઈ કોઈ કર્મચારી છે એ અવસાન પામ્યો, અથવા તો શું કીધું છે? તો કે ભાઈ કોઈ કર્મચારી છે ને બઢતી આપવામાં આવી, તો આવા સંજોગોની અંદર પણ એની ખાલી જગ્યા પૂરવા માટે નવા કર્મચારી છે તેની ભરતી કરવામાં આવે છે. આ શું છે? તો કે ભાઈ ભરતી માટેના કારણો છે. બરાબર છે. હવે આપણે અહીંયા જોઈએ તો ભરતીની પદ્ધતિઓ કેટલી છે, જેનો આપણે અભ્યાસ છે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર કરેલો છે. ત્યાં એવી રીતે આપણે પૂછ્યું હતું કે ભરતી માટેના પ્રાપ્તિ સ્થાન, તો કે ભાઈ આંતરિક પ્રાપ્તિ સ્થાન, એને અહીંયા શું કીધું છે? તો કે ભાઈ પ્રત્યક્ષ ભરતી. અને બીજું શું કીધું છે? તો કે ભાઈ પરોક્ષ, એને અહીંયા શું નામ આપ્યું છે? અહીંયા આપણે કીધું હતું બાહ્ય પ્રાપ્તિ સ્થાન. ભરતી માટેના આંતરિક પ્રાપ્તિ સ્થાન એટલે કે પ્રત્યક્ષ ભરતી, અને બાહ્ય પ્રાપ્તિ સ્થાન એટલે કે શું કીધું છે? તો કે ભાઈ પરોક્ષ ભરતી. બરોબર છે. તો અહીંયા આપણે કીધું છે તો કે ભાઈ પ્રત્યક્ષ ભરતી છે કોને કહેવાય? તો કે સંસ્થાના વર્તમાન કે ભૂતકાળના કર્મચારીમાંથી થતી ભરતીને પ્રત્યક્ષ ભરતી કહેવામાં આવે છે. તો કે ભાઈ વર્તમાન કર્મચારી છે એની કઈ રીતે ભરતી થાય? તો કે ભાઈ કોઈ જગ્યાએ બઢતી આપવાની હોય, કોઈ ઊંચું સ્થાન છે ખાલી હોય, તો આવા સંજોગોની અંદર બહારથી કર્મચારી છે એ લાવવાના બદલે ધંધાકીય એકમની અંદર જે કર્મચારી કામ કરે છે એને બઢતી આપી દેવામાં આવે. તો શું થશે? તો કે ભાઈ વર્તમાન કર્મચારી છે એને તે જગ્યા ઉપર મૂકી દેવામાં આવશે, તેથી ભરતી થશે. બીજું તો કે ભાઈ ભૂતકાળના કર્મચારીઓમાંથી થતી ભરતી. તો કે ભાઈ ભૂતકાળના કર્મચારી એટલે શું? તો કે ભાઈ ક્યારેક એવા સંજોગો ઉપસ્થિત થયા હોય અને ધંધાકીય એકમ છે એણે શું કર્યું હોય? તો કે ભાઈ કર્મચારીઓને છૂટા કર્યા હોય તો પાછી ભરતી કરવાની થાય ત્યારે જે છૂટા કરેલા કર્મચારી છે એને પાછા બોલાવવા અને ભરતી કરવામાં આવે, એને પ્રત્યક્ષ ભરતી કહેવામાં આવે છે અથવા તો ભરતી માટેના આંતરિક પ્રાપ્તિ સ્થાનો કહી શકાય. બીજો નંબર કીધો જાહેરાતના માધ્યમથી અથવા નોકરી અંગેની માહિતી આપતી સંસ્થાઓ દ્વારા થતી ભરતીને કેવી ભરતી કહેવામાં આવે છે? તો કે ભાઈ પરોક્ષ ભરતી કહેવામાં આવે છે. અહીંયા ભરતી કરવી છે પણ કઈ રીતે? તો કે ભાઈ વર્તમાન પત્રની અંદર જાહેરાત આપી, અથવા તો કે ભાઈ નોકરીની માહિતી આપતી સંસ્થાઓ એટલે શું કહેવાય? તો કે ભાઈ રોજગાર વિનિમય કચેરીઓ છે એના દ્વારા થતી ભરતીને કેવી ભરતી કહેવામાં આવે છે? તો કે ભાઈ પરોક્ષ ભરતી કહેવામાં આવે છે અથવા તો બાહ્ય પ્રાપ્તિ સ્થાન કહેવામાં આવે છે. શેના માટેના? તો કે ભાઈ ભરતી માટેના. તો આપણે અહીંયા જોઈએ તો ભરતી અંગેના પત્રો છે એના નમૂના આપેલા છે. તો એની અંદર આપણે નંબર 1 આપ્યો છે તો કે લેખિત પરીક્ષા માટે હાજર રહેવા અંગે જણાવતો પત્ર. તો એની અંદર આપણે જોઈએ તો કે ભાઈ વીટી પારેખ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ છે એન્કુ એ પત્ર લખે છે. કોને લખે છે? તો કે ભાઈ પરેશ પાદરિયાને પત્ર લખે છે. તો કે ભાઈ શીર્ષકની અંદર લખનાર પેઢી છે તેનું સરનામું લખવું, એક લીટી છોડી અને તારીખ લખવી, તારીખ છે પૂર્ણ લખવી, ફોન નંબર અને પછી ઈમેલ, આ બાબત છે દર્શાવી. અને આંતરિક સરનામાની અંદર પહેલાં અહીંયા શું લખવું પડશે? તો કે ભાઈ આપણે પ્રતિ છે એ લખવું પડશે, બરોબર છે. હવે વિષય શું કીધો છે? તો કે ભાઈ એકાઉન્ટ્સ ઓફિસરની જગ્યા માટેની લેખિત પરીક્ષા બાબતે શ્રીયુત અથવા તો અહીંયા આપણે શ્રીમાન પણ લખી શકીએ. હવે અહીંયા આપણે પેરેગ્રાફથી વાત કરેલી છે, એમાં જોઈએ તો આપની 5મી મે 2017ની એકાઉન્ટ્સ ઓફિસરની જગ્યા માટેની ઉમેદવારી રજૂ કરતી અરજી મળી. અહીંયા શું કીધું છે? તો કે ભાઈ વ્યક્તિએ અરજી કરી છે ક્યારે? તો કે ભાઈ 5મી મે 2017ના રોજ એકાઉન્ટ્સ ઓફિસરની જગ્યા માટેની આ વ્યક્તિએ ઉમેદવારી રજૂ કરી હતી, એના માટેની અરજી છે એ મળેલી છે. આપના ગુણપત્રકો અને અન્ય પ્રમાણપત્રોની ચકાસણી કરતાં આપ અમારી કંપનીના એકાઉન્ટ્સ ઓફિસરની જગ્યા માટે લાયકાત ધરાવો છો તેવું માલુમ પડ્યું. તો કે ભાઈ અહીંયા જે વ્યક્તિએ અરજી કરેલી છે એની માર્કશીટ છે તેની ચકાસણી કરેલી છે, એની પાસેના જે શિક્ષણ દરમિયાન અન્ય જે પ્રમાણપત્રો પ્રાપ્ત કરેલા હતા તેની પણ એણે ચકાસણી કરેલી છે. એ અનુસંધાનમાં આ જે કંપની છે એણે ઓફિસરની જગ્યા માટે આપ લાયકાત ધરાવો છો એવું કંપનીને લાગેલું છે અને એના માટે લેખિત પરીક્ષા માટે આ વ્યક્તિ છે તેને આમંત્રણ આપે છે. અમારી કંપનીની ભરતી પ્રથા અનુસાર ઉપરોક્ત જગ્યા માટે તમામ ઉમેદવારો માટે એક લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તો કે ધંધાકીય એકમ છે એ પોતે ભરતી કરવા માગે છે, કંપની છે એ ભરતી કરવા માગે છે, પણ એના માટે એક શું કર્યું છે? તો કે ભાઈ લેખિત પરીક્ષા છે તેનું આયોજન કરવામાં આવેલું છે. અહીં લેખિત પરીક્ષા હેતુલક્ષી પ્રશ્નો ધરાવતી 200 ગુણની રહેશે. તો કે ભાઈ પરીક્ષા છે એના ગુણ કેટલા હશે? તો કે ભાઈ 200 હશે. આ પરીક્ષાના ઉમેદવારનું સામાન્ય જ્ઞાન, એકાઉન્ટિંગને લગતું જ્ઞાન, કમ્પ્યુટરનું જ્ઞાન અને એકાઉન્ટ્સને લગતી બાબતોનો સમાવેશ કરવામાં આવશે. તો કે આ 200 ગુણની પરીક્ષા હશે એમાંથી શું પૂછાશે? તો કે ભાઈ એક તો સામાન્ય જ્ઞાન પૂછાશે, પછી તો કે ભાઈ એકાઉન્ટિંગને લગતું કમ્પ્યુટરનું જ્ઞાન એટલે કે ટેલીને લગતા પ્રશ્નો પૂછાશે, પછી તો કે એકાઉન્ટ્સને લગતી બાબતો, તો કે ભાઈ એકાઉન્ટને માટેના જે સિદ્ધાંતો આવે છે એ માટેની બાબતો છે એ પણ આની અંદર પૂછવામાં આવશે. અને લેખિત પરીક્ષાની સમય મર્યાદા છે એ 2 કલાકની રહેશે. તો કે ભાઈ 200 માર્ક્સની પરીક્ષા છે અને એનો સમય છે એ કેટલો રહેશે? તો કે ભાઈ 2 કલાકનો રહેશે. આ પરીક્ષામાં સફળ થનાર ઉમેદવારને રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવશે અને લેખિત પરીક્ષાની વિગતો નીચે મુજબ છે.
તો લેખિત પરીક્ષા છે એની વિગતોની અંદર કીધું છે તો કે ભાઈ તારીખ તો કે 29મી મે છે અને વાર તો કે સોમવાર છે. સમય શું કીધો? તો કે સવારે 10:30થી બપોરના 12:30 સુધી. આ શું કીધો છે? તો કે સમય. સ્થળ શેના માટેનું? તો કે ભાઈ પરીક્ષા માટેનું. તો કે ભાઈ કોન્ફરન્સ રૂમ, પ્રથમ માળ, VT Parekh chartered accountants and co. તો કે ભાઈ આ કોન્ફરન્સ રૂમ છે પહેલા માળે, ત્યાં આ પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે. ઉપરયુક્ત સમય મર્યાદાનું ચુસ્તપણે પાલન થાય એવી અપેક્ષા રાખવામાં આવે છે. તો કે ભાઈ પરીક્ષાનો સમય શું છે? તો કે ભાઈ 10:30થી 12:30 સુધીનો છે. એટલે એ સમય મર્યાદાની અંદર વ્યક્તિએ છે પરીક્ષા આપવાની રહેશે અને એ પરીક્ષાનો જે સમય છે એ પહેલાં વ્યક્તિએ પોતે હાજર રહેવાનું થશે. અને તારીખ આપી છે તો કે ભાઈ 29મી મે 2017 અને સોમવાર. આપનો વિશ્વાસુ ધ્રુવ પારેખ કોણ છે? તો કે ભાઈ ભાગીદાર છે. નોંધ કીધી છે તો કે લેખિત પરીક્ષા માટે ઉમેદવારે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. અહીં કેટલીક પેઢીઓ છે, સંસ્થાઓ છે, કંપનીઓ છે, ઉમેદવાર છે પોતે ઇન્ટરવ્યૂ આપવા માટે જતો હોય ત્યારે એના માટેનો ખર્ચ છે એ પણ ઉઠાવતી હોય છે, બરોબર છે. એટલા માટે અહીંયા કીધેલું છે કે ભાઈ પરીક્ષા માટે આવો ત્યારે એનો ખર્ચ છે એ તમારે ભોગવવાનો રહેશે. હવે અહીંયા બીજો નંબર કીધો છે તો કે ભાઈ વ્યક્તિગત મુલાકાત માટે હાજર રહેવા જણાવતો પત્ર લખે છે કોણ? તો કે ભાઈ કાવેરી કોમ્યુનિકેશન સેન્ટર પત્ર લખે છે. એનું અહીંયા સરનામું આપેલું છે. એક લીટી છોડીને તારીખ આપેલી છે 5મી જુલાઈ 2017. ફોન નંબર આપેલો છે, ઈમેલ આપેલો છે. અહીંયા આપણે શું લખવાનું થશે? તો કે ભાઈ પ્રતિ લખવાનું થશે શ્રી રાજુ સોલંકી, અને એનું અહીંયા સરનામું પણ આપેલું છે. વિષય અહીંયા કીધું છે રૂબરૂ મુલાકાત માટે હાજર રહેવા બાબતે શ્રીમાન આપેલું છે. અહીંયા કીધું છે કે આપની 25મી જૂન 2017ની મદદનીશ અધિકારી તરીકેની અરજીના સંદર્ભમાં જણાવવાનું કે આપની લાયકાત અને અનુભવ અમારી જરૂરિયાતને અનુરૂપ છે, તેથી આપને રૂબરૂ મુલાકાત માટે પસંદગી સમિતિ સમક્ષ 20મી જુલાઈ 2017 ગુરુવારના રોજ બપોરે 1:30 કલાકે અમારી વડી કચેરીએ હાજર રહેવા વિનંતી છે. તો કે ભાઈ આ વ્યક્તિ છે એણે 25મી જૂન 2017ના રોજ મદદનીશ અધિકારી માટે પોતાની નિમણૂક થાય એટલે અરજી કરેલી હતી. એ બાબતની અંદર તો કે એ વ્યક્તિ છે એ પૂરી લાયકાત ધરાવે છે, એ માટેનો પોતે અનુભવ પણ ધરાવે છે. તેથી એ વ્યક્તિને રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવે છે. ક્યારે? તો કે ભાઈ 20મી જુલાઈ 2017ને ગુરુવારના રોજ. એના માટેનો સમય આપ્યો છે તો કે ભાઈ 1:30 કલાકનો. કઈ જગ્યાએ? તો કે ભાઈ ધંધાકીય એકમ છે એની જેમ મુખ્ય કચેરી છે, વડી કચેરી છે ત્યાં.
રૂબરૂ મુલાકાતના સમયે આપની શૈક્ષણિક લાયકાતોને લગતા ગુણપત્રકો અને અનુભવના પ્રમાણપત્રની મૂળ નકલ સાથે રાખવા વિનંતી છે. તો કે ભાઈ, જ્યારે વ્યક્તિ છે એ રૂબરૂ મુલાકાત માટે આવશે ત્યારે તો કે શું લાવવું જરૂરી છે? તો કે જે શૈક્ષણિક લાયકાત વ્યક્તિ ધરાવે છે એના માટેના ગુણપત્રકો એટલે કે માર્કશીટ અને જે જે જગ્યાએ વ્યક્તિ અગાઉ કામ કરેલું છે એના માટેના અનુભવના પ્રમાણપત્રો છે પણ સાથે લાવવાના થશે. અને નોકરી કરતી વ્યક્તિઓએ પોતાની સંસ્થાના વડાનું ના વાંધા પ્રમાણપત્ર એટલે કે NOC છે એ લાવવાનું રહેશે. બરાબર છે. નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ છે એટલે કે એને ના વાંધા પ્રમાણપત્ર કહેવામાં આવે છે. તો કે ભાઈ, એ વ્યક્તિ છે અન્ય જગ્યાએ નોકરી કરશે તો અમને કોઈ પણ પ્રકારનો કાંઈ વાંધો છે નહીં. અહીંયા તો કે ભાઈ લખનાર વ્યક્તિ કોણ કીધો છે? તો કે ભાઈ આપનો વિશ્વાસુ સાદિક મોહમ્મદ નામનો વ્યક્તિ છે, એ પોતે પત્ર લખે છે. મેનેજર છે, કાવેરી કોમ્યુનિકેશન સેન્ટર છે. નોંધ કીધું છે, ઇન્ટરવ્યૂ સ્થળ પર આવવા જવા અંગે કોઈ જ મુસાફરી ખર્ચ કે ભથ્થું મળવાપાત્ર થતું નથી. બરાબર છે. અહીંયા ભરતી અંગેના પત્રો છે તે આપણે પૂર્ણ કરીએ છીએ.